જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રાજયોગી મણિરામ ગુરુ નરભેરામ તેના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. રાજયોગી મણિરામનો જન્મ સંવત 1953માં વૈશાખી પૂનમના દિવસે તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ કંટાસરમાં થયો હતો. જન્મે રાજગોર બ્રાહ્મણ હતા. મિત્રો, જ્ઞાતિ એવું કંઈ હોતું નથી, પણ ઓળખ માટે જ્ઞાતિ લેવામાં આવતી હોય છે. પિતાનું નામ ગૌરીશંકર, માતાનું નામ અવલબા અને ગુરુ નરભેરામ હતા. પિતા શિવભક્ત હતા. તેમને પૂજામાં ખૂબ મજા આવતી. ગામઠી પ્રાથમિક શાળામાં માત્ર 2 ધોરણ સુધી અભ્યાસ કર્યો. તેઓ તેમના પિતાના એકના એક લાડકા પુત્ર હતા. અભ્યાસમાં ચિત્ત ચોટતું ન હતું. રામલીલા, કૃષ્ણલીલા એવી મસ્તીથી કરતા કે જોનારની આંખમાં આંસુ આવી જતા. પિતાએ આવો હલકો ધંધો ન કરવા કહ્યું ત્યારે પિતાને પોતે કહેવા લાગ્યા કે આ તો રામાયણ છે અને સાધુ બ્રાહ્મણોનો ધર્મ છે. 18 વર્ષની વયે તેમના લગ્ન થયા. 20 વર્ષ સુધી લીલાઓ કરી જીવન નિર્વાહ કર્યો. 20મા વર્ષે પિતાનું અવસાન થતાં ઘર વ્યવહાર ચલાવવાનો બોજો તેમના શિરે આવ્યો. 33 વર્ષ સુધી રામાયણ, ગીતાજીનો અભ્યાસ કર્યો. રાજયોગી મણિલાલનું હૃદય સાફ હતું, દયાળુ જીવ હતો. ઘરે કૃષ્ણ ભગવાનનું મંદિર બનાવી તેમાં ભગવાનની મૂર્તિ પધરાવી સેવા પૂજા કરવા લાગ્યા. એકાંતે બેસી મનમેળે અભ્યાસ કરી દમન કરવા લાગ્યા. ઘરના બારણા બંધ કરી ઉપવાસ કરવા લાગ્યા. તેમના વ્યવહારથી પત્ની અંબાબાઈ અને પુત્રી નર્મદા બહુ દુઃખી થયેલ.
સદગુરુ તો મળ્યા ન હતા, જેથી જીવન જીવવાના સૂત્રો મળે. લોંગડી ગામે થોડો સમય ઝૂંપડી બાંધી રહ્યા. કાવડ ફેરવી સાધુઓને ભોજન કરાવતા. ભાવનગર પંથકમાં મીઠી વીરડી ગામે સંત શ્રી નરભેરામ નિવાસ કરતા હતા. આ ગામે દેવાયત પંડિતના માલધારી બે ભાઈઓ સાલો અને સુરો થયા. મણિરામ મહારાજ ફરતા ફરતા બાળ બ્રહ્મચારી નરભેરામ સાથે મુલાકાત થઈ. એક વર્ષ નરભેરામ મહારાજ સાથે રહ્યા. ત્યારબાદ થાન, જિલ્લો સુરેન્દ્રનગર પાસે આવેલ માંડવ ઋષિના માંડવ ડુંગરમાં કાઠી દરબાર લોકોના સૂર્યદેવળ મંદિરમાં રહી 20 દિવસના ઉપવાસ કર્યા. ત્યાંથી પાલીતાણા આવ્યા. હઠયોગ ચાલુ જ હતો. ત્યાં સુધી સદગુરુના હાથ પકડતા ન હતા. પોતે મનકલ્પિત વાણી પણ બનાવતા હતા. આખરે ગુરુ નરભેરામ પાસે દીક્ષા લીધી, જાગૃત થયા. 152 ભજનો, બ્રહ્મશ્રી ગોપાળ, ગર્ભહંસ, શુક્ર રહસ્ય, ઉપનિષદો ટૂંકસારથી લખ્યા. કૈવલ્ય બ્રહ્મજ્ઞાન, ચોપાઈ દોહા, 32 કક્કાનો સાર પણ લખ્યો. તેમના ગુરુ નરભેરામ ગામ પાણિયારી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર રહેતા હતા. ત્યાંથી શ્રી મણિપ્રકાશ નામની બુક મળી. સંત ગેમલ ગામ કુક્કડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. તેમના ગુરુ સંત હરિદાસ ગામ ખદ્દરપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ ત્રણેય સંતો 2-2 કિલોમીટરના અંતરે થયા. પ્રથમ કુક્કડ, પછી પાણિયારી, ત્યારબાદ ખદ્દર પર આવે છે. ભાવનગરના મારા મિત્ર બાબુભાઈ ગજ્જર સાથે ગયો હતો ત્યારે આ ત્રણેય સંતોના સ્થળોના દર્શન થયા. એક સંત ગેમલ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કેવદરા ગામે રામજી મંદિરે સમાધિ લીધી. બાકીના બંને સંતોની સમાધિઓ પાણિયારી અને ખદ્દરપરમાં આવેલ છે. રાજયોગી મણિરામને સંવંત 2014 વૈશાખ વદ અગિયારસને બુધવારે દેહત્યાગ કરવાનો છે તેનો ખ્યાલ આવી ગયો હતો. સંવંત 2014ના વૈશાખ વદી ચૌદસને શનિવારે ઓમકારનું સ્મરણ કરી દેહ ત્યાગી દીધો.
તારીખ 12/5/2013ના રોજ કંટાસર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર તેમની સમાધિના દર્શન કર્યા. કંટાસર ગામે એસટી બસ આજે પણ જતી નથી, રિક્ષાઓમાં જવું પડે છે. હવે મિત્રો જોઈએ રાજયોગી મણિરાજની મણીની જેમ ઝગારા મારતી વાણી. રાજયોગી મણિરામ કહે છે, ઉત્તમ અધિકારી મળવા મુશ્કેલ છે. પર નિંદા પર નારી પૂજાવું અને પૈસા બધાને બહુ પ્યારા લાગે છે. વાહ! હવે મિત્રો જોઈએ વાણી પદ 1. ઉત્તમ નથી અધિકારી જગતમાં, ઉત્તમ નથી અધિકારી, સૌને પરનિંદા લાગે પ્યારી, જગતમાં ઉત્તમ નથી અધિકારી. લાલચમાં લપટાતા ફરે નર, પૈસાની વાત લાગે પ્યારી, કાષ્ઠની પૂતળી કોઈનું કષ્ટ ન ભાંગે, એમ સાધે નાદારી. સ્વપ્નાનો સ્વામી સુખ ન આપે, તેમજ અધમની સાથે યારી. વાદ વિવાદનો બહુ વહેમવાળા, બોલવાની ઝાઝી કાઢે બારી. સંત શાસ્ત્રનું કહેવું શ્રવણે ન સુણે, સત્સંગે વાત લાગે પ્યારી. ભવના ભૂલ્યા હાલે ભટકતા, ખાતેથી મળે છે ખુવારી. મણિરામ કહે ઓળખો એંધાણે, હે વાહ ભાઈ વાહ, વંઠેલાને મેલો વિસારી. <laughs> રાજયોગી મણિરામ કહે છે, આત્મતત્વને ઓળખવા માટે સત્સંગ ખૂબ જ જરૂરી છે, પરંતુ તે સાચા જાગૃત સંતોનો, હે બાકી બની બેઠેલા સંતો કરે એ તો બકવાસ છે. હું પણ જ હરિથી માણસને દૂર લઈ જાય છે. હવે જોઈએ તેમની સરળ ભાષામાં અભણ માણસની વાણી પદ 2. સત્સંગ વિના સુખ આવે નહીં, નિત્ય જ્ઞાન ગંગામાં નહાયજી. 68 તીરથ ઘરને આંગણે, બહાર દોડ્યાથી શું થાયજી. કાશી હિમાલય જય કરી, 68 તીરથ ભલે નહાયજી. મનડાનો મેલ તો ધોયો નહીં, તેથી 84માં જાયજી. તપસી યોગી થઈ તપસ્યા કરે, શુદ્ધ થાય બ્રહ્મચારીજી. આત્મજ્ઞાન વિના અળગા ફરે, છતી આંખે અંધારીજી. શબ્દનો શબરી, વાહ, શબ્દનો શબરી અજામિલ ગુણકા બાઈજી. ધ્રુવ અમરીશ પ્રહલાદ જેવા, હેતે હરિના ગુણ ગાયજી. ઘાંચી મોચી મેમણ મુંડિયા ભેળા થઈ ભજન ગાયજી. ઊંચા રાખે સૌ બહુ બરાડે, અંતે હું પદ નવ જાયજી. હું પણ હે વાહ, હું પણ મેલો તો હરીને પામશો, રહેવું ગુરુજીના દાસજી. ભજન કરો તો જન્મનો ભય ટળે, પ્રગટ પ્રભુ તારી પાસજી. જેની વાણી રહે જગતમાં હે તે હરિના દાસ નિત્ય ગાયજી. મણિરામ નરભે ચરણે માન મેલો તો હું ને મારું મટી જાય જી. વાહ ભાઈ વાહ. મિત્રો, રાજયોગી મણિરામ ખરા અર્થમાં યોગી છે. તેમણે ગર્ભવિજ્ઞાન, 10 પ્રકારના નાદ, ચાર દેહનું વિજ્ઞાન અને જીવાત્મા ક્યાં દ્વારેથી નીકળે છે તે મુજબ તેની કેવી ગતિ થાય છે તે બધા વર્ણનો રહસ્યમય આપ્યા છે. મિત્રો, થોડી ચોપાઈઓનો ટૂંકસાર આપવા મિત્રો પ્રયત્ન કરીએ, બરાબર? હવે રજબીજનો સંયોગ જ્યારે થાય, પ્રથમ રાત્રિ ફલરૂપ ગણાય. સાતમી રાતે થાય બુંદરૂપ, 15 દિવસે પિંડ બંધાય. ગર્ભ એક માસે ગોળો થાય, બીજે માસેથી શિર બંધાય. ત્રીજે માસે હાથ અને પગ આવે, ચોથે ગુદ્દા નાભી કરી બંધાવે. પાંચમે માસે હાડ બરડો થાય, છઠ્ઠે માસે કાન, આંખ, જીભ, મુખનાદ થાય. સાતમે માસે જીવ આવી જાય, આઠમે, વાહ ભાઈ વાહ, આઠમે 82 તત્વ પૂરા થાય. મિત્રો, આ ચોપાઈ ખૂબ લાંબી છે, જેથી ટૂંકાવી અગત્યની હજી આ એક કડી જોઈએ મિત્રો, બરાબર? શુભ અશુભ કર્મને સંભારે, પ્રગટ પ્રભુને પછી તે કરે પોકાર. જીવને થાય જ્યારે ગર્ભમાં જ્ઞાન, ત્યારે ઓમનું ધરે ધ્યાન. હવે મિત્રો, 10 પ્રકારના નાદનું તેઓ વર્ણન કરતા કહે છે તે જોઈએ. 10 નાદના છે 10 પ્રકાર, સુજન સાંભળો તેનો સાર. સિંગી સિસોટીને ત્રીજો ઘંટ કેરો, ચોથો શંખ, પાંચમો તંત્રીનાદ ઘેરો, છઠ્ઠો તાલ, સાતમો નાદ છે વેણુ મૃદંગ, આઠમો નવમો ભેરી વખાણું, મેઘનાદ દસમો નાદ જાણો, બ્રહ્મલોક સુધી જેનો ઘોર ભરાણો. નવનાદ નિરખી દસમો નાદ ન્યાળે, શિવ કહે ઉમાને એક આત્મો ભાળે. વાહ મિત્રો, દસે નાદનો કરજો અભ્યાસ, તેનો હોય વૈકુંઠમાં વાસ. પ્રથમ નાદે ગાત્ર ગળે, બીજે નાદે દેહ ખળભળે, ત્રીજે નાદે પંડમાં પરસેવો થાય, ચોથા નાદે કંપે કાય, પાંચમા નાદે તાળવું ટપકે, છઠ્ઠે નહીં હે અમૃત રસ ઝલકે.
સાતમે નાદે થાય ગૂઢ જ્ઞાન, આઠમે પરાવાણીનું ભાન, નવમે નાદે દિવ્ય દૃષ્ટિ થાય, દસમે નાદે બ્રહ્મ ભળાય. દસમા નાદનો ઓમ ઉચ્ચાર, પ્રગટ દેવ પોતે ઉતારે પાર. દસે નાદ દેખતા દેહ વિશે પરાપાર પહોંચી જાય. મણિદાસ ગુરુ નરભે ચરણે તે સોહમ રૂપ સદાય. વાહ, ક્યા બાત હૈ! જય હો મણિરામ કી. હવે મિત્રો જોઈએ ચાર દેહ કક્કો. ચતુર્દાસી છે સુખનું રૂપ, શાંતિ રાણીને આત્મા ભૂપ, મતલબ રાજા. જ્યોતિ રૂપને તેજ પ્રકાશ, જડ ચેતન વસ્તુમાં વાસ. આત્માની સ્થૂળ અવસ્થા જ્યારે થાય ત્યારે જાગૃતિ સૃષ્ટિ ગણાય. આત્મા સૂક્ષ્મ દેહમાં આવે તેથી સ્વપ્ન સૃષ્ટિ દર્શાવે. હંસ કારણ દેહમાં જ્યારે સમાય ત્યારે સુષુપ્તિ અવસ્થા થાય. હંસ તુર્યાતીત થઈને જાગે ત્યારે ભયભ્રમણા ભાગે. મણિદાસને નરભે ચરણનો પ્યાર, ધજ્જા ધ્યાન ધરો એકતાર. હવે મણિરામ મહારાજની થોડી સાખીઓ, ચોપાઈઓ જોઈએ મિત્રો. પોતે પોતાનું ધરવું ધ્યાન, ફોગટ ફૂલાઈને ન ફરવું. હંસના કરોડ અજપ્પા થાય ત્યારે અનહદનાદનો અનુભવ થાય. કામ ક્રોધ લોભ છે મોટા ચોર, ચૂકવી દે સુરતાનો દોર. એમ સહુ મોહ રાજાનો પરિવાર, જેમાં ભૂલ્યો સઘળો સંસાર. વૈરાટ રૂપ છે કાળનું નામ, તેના મુખમાં જીવ તમામ. તેના ભયથી બ્રહ્મા સર્જે સૃષ્ટિ, વાયુ વાયને થાય વૃષ્ટિ, મતલબ વરસાદ. વિરાટ રૂપ એટલે મિત્રો અહીં સમયને કીધું છે, ભગવાન કૃષ્ણને ન સમજતા એમ કે સમય એમ કે કાળ ફસાયેલા જીવ કરતાં તો મોટો જ છે, પણ ગુરુની કૃપા થાય તો આ વિરાટ સ્વરૂપી કાળના મુખમાંથી નીકળે. એટલે અહીં ભગવાન કૃષ્ણનું વિરાટ સ્વરૂપને કાળ ન સમજી લેતા, બરાબર. તેજનું તેજ તેને જાણો, તેજનું તેજ તેને જાણો, ઓમ વ્યાપી રહ્યો છે તે રોમે રોમ. ઓમ સમેટી જે કોઈ સોહમમાં સમાય, તેના ગુણ મણિરામ ગાય. સિંહે સમજી મારી ત્રાડ, હણિયા બકરાને માર્યો ગોવાળ. ઇન્દ્રિયો બકરાને મન ગોવાળ, આત્મા સિંહ છે કાળનો કાળ. કરોડ જન્મના પુણ્ય જો ભેળા થાય, તત્વવેતા ગુરુ તેને મળે. અનુભવી ગુરુ નરભેરામ મળે, મણિદાસ જન્મ મરણ દુઃખ ટળે.
દ્રષ્ટાંટેનો દ્રષ્ટા, વાહ, દ્રષ્ટિનો દ્રષ્ટા સૂર્ય સમાન, જેણે કેવલ્ય બ્રહ્મનું ભાન, વાલો હોય અતિ ઓમકાર, તેની વાણી રહે જગમાં પરાને પાર. નિત્ય ધરવું ગુરુજીનું ધ્યાન, ત્યારે પૂર્ણ પ્રગટે જ્ઞાન. ગુરુજી એટલે શબ્દ સ્વરૂપી ગુરુ તરફ ઇશારો છો, દેહધારી ન સમજી લેતા. કર્મકાંડ ઉપાસના કાંડ છોડી, જ્ઞાનકાંડમાં લક્ષ્ય દેવો જોડી. વાહ. પરમહંસ પોતે પરમાત્મા, જો જપે અજપ્પા જાપ, મણિદાસ ગુરુ નરભે ચરણે ઓળખે આપમાં આપ. આકાશથી પવન ઉત્પત્તિ, પવનથી થયું તેજ, તેજ થકી જળ જાણજો, જળથી પૃથ્વી છે જ. હવે તેમના ગુરુ નરભેરામની એક ખૂબ જ પ્રચલિત વાણી જોઈએ મિત્રો. તે પહેલાં નરભેરામના ગુરુ યાદ આવ્યા, જોઈએ તેમને. તેમના ગુરુ હતા સંત છોટમ, મતલબ છોટેલાલ. એના શિષ્યમાં શું બાકી હોય મિત્રો, હે? વાહ. નિશ્ચય કરો રામનું નામ, નથી કાંઈ જોગી થઈને જાવું, નથી ભેખ ભગવો કાંઈ કરવો, નથી ભેગું કરીને ખાવું. જો પૂર્વે તો ભગવા કરજો, પૂર્વે ઉજ્જવળ રાખો. વાહ. રખે ન દુભવો સામા જીવને, સુખ સામાનું તાકો, એક જ ત્રાજવે સહુ સંસારી, બીજે જોગી વાવ બાવો. ક્યાં જોગીને રામજી મળ્યા એવો એક બતાવો. કોઈ નાઠા, હે મિત્રો, કોઈ નાઠા અહીંયા થોડો એ શબ્દ છે કે જેને હું ન સંતો બોલી શકે, આપણે ન બોલાય. કોઈ નાઠા મતલબ માયાને રોષે, કોઈને ન મળી નારી, કોઈ સ્વાદે કોઈ કરજે નાઠા, કેમ રીઠે હે કેમ રીજે ગિરધારી. મહેતો મીરાને પ્રહલાદ સેનો નાપાક જાતિ, ધનો પીપો રોહિદાસ કુબો ગોરો કુંભારની જાતિ. બોડાણો જ્ઞાતિ રજપૂતની ગંગાબાઈ છે નારી, દાસ થઈને જો રહ્યા તો ઘેર આવ્યા ગિરધારી. રંકા બંકા સજન કસાઈ ભજ્યા રાતને ધાડો, કિયા જોગીને રામજી મળ્યા એવા એક દેખાડો. નથી રામ વિભૂતિ ચોળીએ, નથી ઊંધે શિર ઝૂલીએ, નથી નારી તજી વન જાતા, જ્યાં લગી આપના ખોળે.
જંગલમાં મંગલ કરી જાણે મંગલ જંગલ જેને, કડવું મીઠું મીઠું કડવું રામજી વસ છે તેને. પૈ દૂધ ઓથે, ધ્રુત મતલબ ઘી રહ્યું છે તલ ઓથે, જેમ તેલ હે નરભો રઘુવર છે સગડે, એવો એનો ખેલ. સંત નરભેરામની એક સુંદર વાણી છે મિત્રો, જેને આપણે કહીને પછી વાણીને વિરામ આપશું. લેને લેને લહાવ જીવને જોતા નહીં જડે, જોતા નહીં જડે જીવને ખોડિયા નહીં મળે. કસ્તુરીને કેવડો લઈ તેલમાં તળે, આવો રૂડો મનખો મેલી ભૂતમાં ભળે. મોતી સરખો દાણો લઈ મૂરખ ઘંટીમાં દળે, બાવળિયાનું બીજ વાવે આંબો નહીં ફળે. સંત બોલાવે બોલતો નથી ફૂલાઈને મદમાં ફરે, ધક્કા મારી આગળ કરશે વેઠે ભાર ભરે. માયા તને મીઠી લાગે ગોળ થકી તો ગળે, નરભે રામના સાથમાં તો કુડા નહીં ભળે. મિત્રો, આ સંતોનું જીવન ચરિત્ર જો પુસ્તકમાં લખવામાં ન આવે તો મિત્રો આપણે તેના જીવન ચરિત્રથી વંચિત રહી જાય, કારણ કે સંતો કેવું જીવન જીવી ગયા છે, કોણ એના ગુરુ હતા, કેવી એને ભક્તિ કરી, કેવું એનું આચરણ હતું, તે સંતોના જીવન ચરિત્રમાંથી મિત્રો મળી આવે છે. એટલા માટે આ પુસ્તક, વેદો, પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદોનું જ્ઞાન લેવું પડે છે મિત્રો. હવે કોઈ વ્યક્તિ મિત્રો વેદો, પુરાણો, શાસ્ત્રોનું જ્ઞાન કરતા હોય તો ઢોંગી પાખંડી બની બેઠેલા ગુરુઓ એવી વાતો કરે છે કે આ તો વેદ, શાસ્ત્રો, પુરાણો પોથી વાંચી વાંચીને બોલે છે. હવે એ પછી સંતોની વાણી બોલે, સંતોની વાણીની વ્યાખ્યા કરે તો કહે આ તો સંતોની વાણી લઈ લઈને બોલે છે. હવે વેદશાસ્ત્રો પુરાણો પણ વાંચીને ન બોલે, સંતોની વાણી પણ ન બોલે, તો પોતે પોતાના માનો કે અનુભવ સિદ્ધ વાણી બોલતા હોય તો કહે આ તો મનમુખી જ્ઞાન કરે છે, વેદોનો સહારો નથી લીધો, સંતોનો મત નથી લેતા, આ તો મનમુખી વાણી છે. આમાં તમારો અનુભવ શું તમે બતાવો. આમ કહીને પાડે. આ ઢોંગી પાખંડી ધૂતારા ઠગારાના ધંધા હોય છે એને ઓળખી જજો. જો તમે શાસ્ત્રનું જ્ઞાન કરતા હશો તો કે સંતોનું નથી આ. જો તમે સંતોનું જ્ઞાન કરતા હશો તો તમારો અનુભવ શું? હે, જો તમારો અનુભવની વાત તમે કરતા હોય તો એમ કહેશે કે તો અમને બતાવો.
એટલે આવા ઢોંગી પાખંડીથી છેટા રહેજો. બધી બાજુ તમને પાડવાના જ પ્રયત્ન કરે છે. જે ધંધાવાળા હોય ને એ આવી વાતો કરે. જો અનુભવ વાણી કહેતા હોય તો કે શાસ્ત્રો પુરાણો સંતોનો આમાં મત નથી. જો શાસ્ત્રો પુરાણો સંતોનો મત લઈને વાત કરતા હોય તો કે આમાં તમારો અનુભવ નથી. એટલે મૂળ જેને પાડવાના ધંધા છે, જેને લોકોને ચેલિયું ચેલા બનાવી બનાવી લૂંટવાના ધંધા કરવા છે, એ જેને પૈસા ભેગા કરવા છે, એ મિત્રો આવું ઉલટું બોલતા હોય છે અને સામેવાળાને પાડવાનો પ્રયત્ન કરતા હોય છે. હે, અને હું હું કરીને ફૂલાતા હોય છે કે અમે જ કાંઈક છે, અમે જ મોટા જ્ઞાની છે. આવાથી છેટા રહેજો મિત્રો, બરાબર? આવાની સંગત ન કરશો, નકર ગયા 84માં, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, સંત રાજયોગી મણિરામ મહારાજની જય, ગુરુ નરભેરામ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.